વડોદરા શહેરના મહારાષ્ટ્ર સમાજના આગેવાનો દ્વારા ખાસવાડી સ્મશાનની ધીમી ગતિની કામગીરી સંદર્ભે પાલિકા કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાનમાં ચાલી રહેલ કામગીરી ખૂબ જ ધીમી ગતિથી થઈ રહી છે, જેને લઈ લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે આ મુદ્દે મહારાષ્ટ્ર સમાજના આગેવાનો દ્વારા પાલિકા કચેરી ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અગ્રણી દ્વારા આક્રોશ ઠાલવતા મીડિયા સમક્ષ જણાવ્યું કે બે હજાર બાવીસથી પાલિકા તંત્રએ કામ સોંપ્યું છે, બિલ્ડરનું નામ પણ ખબર નથી, ત્યારથી પાલિકા તંત્રએ એ કામ એને સોંપ્યું છે. બિલ્ડરનું નામ ખબર નથી તો ક્યારે કામ પૂરું થશે તે પણ ખબર નથી. શ્રમજીવીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી. મહારાજા સયાજીરાવ દ્વારા મહારાષ્ટ્ર સમાજને મૃત્યુના બીજા દિવસથી જ તેર દિવસ સુધી વિધિ કરવા માટે જે જગ્યા ફાળવવામાં આવી છે તે જગ્યા સ્થળે પણ ઓરડી બંધ રાખવામાં આવે છે. હાલમાં બંને વિધિઓ તડકામાં બહાર કરવામાં આવે છે. વિધિ દરમિયાન મહિલાઓ આવતી હોય છે, તેમની માટે વોશરૂમની વ્યવસ્થા પણ નથી. જેથી આજે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી વિનંતી કરવામાં આવ્યા હતા, પણ મ્યુનિસિપલ કમિશનર સમાજના પાંચ આગેવાનોને મળવાની ના પાડી, જેને લઈ અગ્રણીઓ દ્વારા આક્રોશ પ્રગટ કરવામાં આવ્યો હતો. આઠ દિવસની અંદર વૈકલ્પિક વ્યવસ્થા મહિલાઓ માટે વોશરૂમ નહીં, શૌચાલય નહીં થાય તો આવનારા દિવસોમાં મોટા પ્રમાણમાં કોર્પોરેશન કલેક્ટર કચેરીએ મોરચો લઈ જવામાં આવશે. હાલ નગરસેવકો, ધારાસભ્યો પણ મહારાષ્ટ્રીયન છે, તેમ છતાં પણ તેઓ આ સમસ્યાના નિરાકરણ માટે રસ નથી દાખવતા. આઠ દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે અમે મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો વડોદરા સેવા સદનની મુખ્ય કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલા છે. વડોદરા શહેરમાં ગાયકવાડ શાસનથી ચાલતા આ બહુચરાજી સ્મશાન ભૂમિ, એ સ્મશાન ભૂમિમાં મહારાષ્ટ્રીયન સમાજ માટે જે મરણ પછીની જે ક્રિયા હોય છે એના માટે ગાયકવાડ શાસનથી આપેલા જે જગ્યા હતી એ જગ્યામાં અત્યારે કોર્પોરેશન દ્વારા સીએસઆર ફંડ હેઠળ આઈઓસીએલ અને પાવર ગ્રીડ કોર્પોરેશન તરફથી સ્મશાનનું નવીનીકરણનું કામ ચાલેલું છે, પણ એ કામ ઘણું ઘણું ધીમી ગતિએ ચાલેલું છે. મને લાગે છે કે જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા બી પૂરી થયેલી છે અને અત્યારે અમારા મહારાષ્ટ્રીયન સમાજના લોકો જે કંઈ વિધિ કરવા જાય છે ત્યાં વિધિ કરવા જાય ત્યારે જે પ્રાથમિક સુવિધા જોઈએ, જેવી કે મહિલાઓ માટે શૌચાલય, એ શૌચાલય બી અત્યારે બનેલું નથી અને શૌચાલય ન હોવાથી મહિલાઓને બહુ તકલીફ પડે છે.
એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવે છે. મ્યુનિસિપલ કમિશનરને અમે વિનંતી કરીએ છીએ કે આનો હલ આપ તમે તાત્કાલિક ધોરણે કરો એવી અમારી વિનંતી છે.
આજે વડોદરા શહેર મહારાષ્ટ્રીયન સમાજના દરેક આગેવાનો સાથે અમે કોર્પોરેશનમાં એટલા માટે આવ્યા છે કે બહુચરાજી ખાસવાડીમાં જે દસપીંડની વિધિ થાય છે, એટલે કે મરણ પછીને બીજા દિવસથી લઈને તેરમા સુધીની વિધિ થાય છે, ત્યાં મહિલાઓ બી પુષ્કળ પ્રમાણમાં આવે છે, પણ મહિલાઓને વોશરૂમની વ્યવસ્થા નથી. એના માટે ત્યાં તાત્કાલિક વૈકલ્પિક ધોરણે વોશરૂમ બનાવે એના માટે આવેદનપત્ર અને રજૂઆત કરવા આવેલા છે. હકીકતમાં જે લાકડા કપાયેલા પડે છે એના સામે એ લોકો વોશરૂમ બનાવવા માટેનું સ્ટ્રક્ચર ખાલી ઊભું કરી રાખ્યું છે, તો એ બી ના તમે તૈયાર કરો તો એક ડોમ જેવું કે કોઈ એક બનાવે વૈકલ્પિક વ્યવસ્થા, એની રજૂઆત કરવા માટે મહારાષ્ટ્રીયન સમાજ વતી અમે અત્યારે કોર્પોરેશનમાં આવેલ છે.